અમે તમારા કપા પર ચડી જા.
હે
ઉવે હેડા
ડોહો બા કુના બા હો?
તમાર બા નાઈ બા પૂછો
માપેરો ને પણ મારવા પછી હોય કે હમણે કોઈ નહીં હો.
ઉવે દારૂડિયા
બાહો મુના પાકો પાછા. ઉવે
તો પણ મને કહેતા આવડે કે કના બા હો.
તમાર બાના બા નહીં હોય?
હેડો
અમાર બાના બા જતા રહ્યા, પણ અમે તમાર બા નાઈ બા.
કોઈ નહીં, અમે તમાર બા ના બા.
ભાઈ માપે બોલજો હો, કહી દીધું.
હે
ઉવે માપે બોલજો.
વિચારવાનું ના હોય, દારૂડિયા છોડતે વિચારવાનું ના હોય.
કોઈ નહીં, અવાજ પડી જોતા
હારું જો જો
બા આવતા ના ને મરી જાહો. ઉવે બા
જોતા નરવા નહીં અમે.
ડોહો બા
પણ કોમ છે. ઓય આવો ઓય આવો ઓય આવો.
હા
ડોહલાન ઠકણ જ નહીં. ઉવે ના ના નહીં કાકા,
એક તો પિંટુડા સેકન્ડમાં આ દારૂડિયો ભેગો થયો છે.
એટલે કોઈ અમે તને વજના દેખાય લે?
હા
હે તને વજના દેખાય તો પૂંખવા લઈ જતો જ જોઈતું.
આ મગઈ ને જ આવશે.
તમાર બા મરી જાય ને તો એકન જાઓ બારમાં.
પણ તમાર બા ના બા તો હોય છે.
વાત શું તમને દસ રૂપિયા આલું, મન મગન ઘર બતાવો ને.
હા હા કેટલા માર ચડે ચડે હેડ્યા.
દસ રૂપિયા પીવાના આલું. હા એમ જો પિંટુ દાવડિયા રાવીના ઠોર તો ઠગા ને તો દાવડિયા સીધી લીટી એ હેડી જાય.
મારું ખાલી મારું
હા એટલે મારશે ને અમને નહીં બતાવે પાછો.
એવું
ઉવે જે હાઈ
એટલે આમ ને ચીડિયો મહી નાખી આર્યા.
હમ શિખર આય ને આય પનોટી ચો ભેગી થયો દસ દસ રૂપિયા ભગાવી છે.
વાત કો કાકા, આઈડિયા આઈ.
હા બરો બરો ફોન.
વાત કો આ દાર આ વાહ વાપરો જ ખરી.
એટલે પણ ફોન આવ્યો ઘઉં ભૂંખવાનો. હા આવ
ચે
એ આવ
કોણ હે?
તમાર બા હતા તો
તમાર બા ના બા હોય છે.
બે યાર દારૂ કાકા કેવું તો કહી દો કાકા.
હેડો કે મોન આલો કઈ મોન આલો કે પછી ઉવે હા
વાત કો કાકા, આઈડિયા આઈ કાકા. વાત કો શું કહું, હું દસ રૂપિયા આપણે આલવા પડશે ને, પણ શું કહું એ જઈને કરવો તો ને દસ રૂપિયા નહીં આલવાના. અમે આપણે બોલ બોલ કરે ને.
એ તો કશું નહીં. હાલો નહીં
લુખવાડ્યો પૈસા આલજો. ચે ગોમની લુખવાડ્યો તને
અમે બના કોટાના.
તેમાં લુખવાડ્યો હો.
એ બનાકોટો ખબર હે તમને કેવો હે?
લો હેડો ફોન નંબર તમે હેડી આવો.
ગુજરાતનો બનાકોટો.
ઘરે તો નહીં જાવ, ઘરેથી ધાર તારો તો આવ્યો જ છું હમણે. તમને ચા કેવો લાગ્યો હતી કેજો.
ચા તો હારો લાગ્યો તો. તેમ શું હતું?
મસ્ત મસ્ત હતો ને?
હમ.
તમે મારા ઘરનો ચા આવો પીધો ને ફેર નહીં પીધો હોય એમ કે
એટલે તું અમન પસાદન કર્યો કે ચા પીધો હારો, અમાર ઘરનો ચા પીધો હારો. એકદમ પીધો છે તું પસાદન કરી. તું આમ તાર ઘરે ખાવા ખાધું હોય તો તું શું કરી મારું જીવ લઈ રહી ને?
તો તો તારો જીવ લઈ લઉં. તમારી આરતી ઉતારો, આરતી.
આરતી ભાઈ ઉતારજો, પેલા ફોન કરીને કહું ના પાડું કે ઘઉં પૂંખવા ના આવતો હોય તું.
શું? ના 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 હા
આ નીરે આવી જાય છે ને તો હું શું કહે ખબર હે કે અમારા ક્ષેત્રમાં પૂંછીને તમે ત્યાં જતા રહો બે વીઘા.
ના ના, એમ નહીં કરવું.
માર ચેડે ચેડે હેડ્યા આવો.
એ આ જો
હા તો પગીને લઈને આવ્યા છે.
ઓય પગાઈ
અમાર ગોમમાં અરે બે નરવા બે.
એ નરવાની કહેવાનું હોય.
લાવ પસા
હા,
દોયડો તૂટી જાય.
પસા રૂપિયા લાવો
તના પચાસ રૂપિયા
થેલી ના.
એ લાલા આવો.
કોને કીધું?
કોણ ક્યાં ઢીલી જોખું હતી.
હા
એ તમાર હગો હો, પચાસ રૂપિયા નહીં આલી કેતો.
હા,
શેના પૈસા માગી આર્યા?
શેના પૈસા લાલા?
મને જ નહીં ખબર શેના માગ્યા પૈસા.
શેના પૈસા?
વાત બતાવી ના, એને બોલી કરી હતી.
હવે પૈસા જ નથી.
હમ ખાજો
મગાબા શું કહો? અરે રે જૂઠું જૂઠું બોલી પા, મન માર્યો તો.
તાર
ઓને દારૂડિયા કોઈ ખબર જ નહીં પડતી.
યાદ છે મારે ઘેર ચા પીવા આયા તમે પેલે
પસાદન કર્યો તું હવે.
તો અમે આ તો લેટવા ઠન ઠન ચા પીવી.
કાકા વાત કોણ? કાકા અને પસા વખત ચાનું ગણાવી તો આપણા પૈસા કેટલી વખત ગણાશી? પૈસા કેટલી વખત ગણાશી?
એટલે પણ આપણે મજૂરી કરીને લેવા છીએ, હમણાં લેવા છીએ.
હા ઈ વાત સાચી.
બસ.
તમે શું કરવા આયા હોય? નરવા હતા આયા
ઓએ
હા, ઘઉં પૂંખવા, ઘઉં પૂંખવા
ચા પીવા બોલાવે અમાર બે
કને?
મગઈ
અમાર બે
પગાઈ તમને એક વાત કહું? હવે સુખ શાંતિ ઘરે જઈને ડોશીના તપેલા ખોદો.
એ મન કીધું હોત તો હું કહું બધાના પૂછ્યા હોત, કને પૂછવા નતા?
પૂંખો લે, તન તો અમને આવડી છે, બધી ખબર છે.
આપણા ઘરમાં કને આવડે છે કેજો,
આ રહ્યા.
કાકા આટલે કરે મોડું થાય, આપણે પાટણ નહીં જવાનું.
શી રીત પૂછવાનું?
આપણો ઘઉં વાન ચપ ઘઉં પૂંખવા લાબન હતા. હું હોત તો ઘઉં તમને ના પૂછ્યા.
આ આવડી તમને આવડે, અમને ખબર હે, તમને જબર આવડે.
ઓવે એ ખબર છે, ખબર છે.
ચમ ચમ ઘઉં પૂંખવાના કહું?
આવડે આવડે
એ
બસ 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 બસ, આવડી ગયું, આવડી ગયું તમને આવડે.
આવડી.
ઓમ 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 ઓમ
તમને પસાઈ ગન જમીનમાં લઈ જાવ ભાઈ.
ઓય હેડો કે મારે મોડું થાય,
એમ તો મને પૂંખતે આવડે.
લે હળો હળો
અમારે બહાર જવાનું હજી તો.
બહાર જવાનું.
ઓય
લાલા હેડો હવે.
એ ભગઈ તમે જો, હું દસ રૂપિયા ઘેર મેં લઈ ગયા જો. હો આવજો.
બારો હું આવું.
જો
કટ્ટુ લેતા આવો, તગારું લેતા આવજો.
તગારું લઈ જાઉં.
મારે તો ખેતરમાં બધું તૈયાર પડ્યું છે, ખાલી જવાનું છે.
બધા ભેળા થઈને મરજો.
હળો તગારું લઈ.
એ સારું જો.
આ તો ભીખ માગે એવું છે. ભીખ તો માગવાની નહીં જતા કાકા.
એ ઓય ઓય ઓય, તું શું બોલી છે લ્યા?
આ તો ભીખ માગે એવું હે.
કોને માગવાની એટલે?
એમની અરે ભીખ માગવા જતા હોય તો આયલું લે.
હે,
આલો આલો.
એમ કે નક્કર તું મારી આબરૂ ખોવી છે એટલે કોઈ તું શું ખબર પડે હોય કે ના? તું આબરૂ ખોવી લે.
બાપા રે,
બટી સો ના કરી, મસ્તી ના કરતી,
એ
આમ ખબર ના પડતી એમ.
મસ્તી ના કરતી.
મહેમાન ચો આમ કરો, પગમાં નાખો યાર.
લાવ લઈ લે.
પણ આવું તમને કોઈ ડોલ બોલાવો અમને આમ ફૂલ નહીં ફાવે.
હળો એમ તો દોડી ઘરે પડી મોટો હળો.
કૂતરા સાટ લાગે, ભીખ માગે એવું લાગે.
હા
શીખબર શું છે?
હળો ઘરે દોડી આલું.
એ
એટલે આયરો ફોડી નાખશે.
ગોબો પડ્યો ગોબો.
મસ્તી ના કરતી, મસ્તી ના કરતી, મસ્તી ના કરતી, તને ના નહીં પાડી, મસ્તી ના કરતી. હેડ ચૂપ શાંતિ હેડ, આ બાજ હેડ અભી તને
હળો હળો લા
મારે
મસ્તી કરવા નહીં લાવો હોય કણ.
કૂતરાને સાટ લાગે આવી તો.
વાપરો વાયને પૂંખી રહ્યો એટલે મારે પૂંખી આલવા પડશે.
પેલા અમર શીતળો ભૂંગો પઈ જ્યારે ના.
ક્યાં કાઢે તમારે છે?
હોવે
લે હળો.
હા ત્યારે
તમારે છે શું?
વાયન બાજુ જ છે. હોવે બાજુ બાજુ.
હું સાટ લઈ રહ્યું કૂતરાની.
ઓય ઓય, લે મેકી લે, લે મેકી લે, લે મેકી. તને ના નહીં પાડી, તને ના પાડી, તને ના નહીં પાડી.
ત્યારે બે દાવ. હું શું કહું, બેન ભેગા ઘઉં પડે હે ને.
હોવે
આ રોડ બિયર ભેગું લાવી દે.
લે હાલો, કટુ તોડે ના કર.
ઘરે જ છે ને.
હા યાદ છે.
છે ને ઘઉં?
આમ હારા કે ઉજેવ ખાધેલા.
ચોખા ચોખા.
અરે ચોખ્ખા લાયા છે. હા રે જુઓ.
તમે ખાલી ઘઉં જો,
લ્યા
ખાવાય નહીં લે, બિયારણ છે.
એ બિયારણ છે લ્યા.
લ્યા એટલે દવા નાખેલી છે ઓય ને પટાઈ નાખશે પાછા બા બેટા ભેગા. ઉવે કહું તો હારા છે.
પેટમાં ઉઠશે.
લ્યો ઓમે નાખો તા. લે તમે આઈને ચાન પાર લાવશો, વાટકે વાટકે નાખો.
ના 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 બધા બસ છેલ્લે ભરવાનું.
આર્યું ઢેકડું.
બારો બારો બારો, તમને નહીં આવડે, તમે બધા કારીગર નહીં. આકા જો
એ જ્યારે આ પાણી ભરવા લઈ રહેજો બાઉ, એ પીવા થાય.
હા
હમ હડો હવે આટલા જ ઘણા.
આટલા સારી નહીં
આપણે શું કરો
ચડાઈ ના જાય.
તું તો કમ્પ્લીટ કહું તો કમ્પ્લીટ છું.
ઉવે આમ કરજો.
બસ બસ કમ્પ્લીટ. લે પૂરી લે, આટલા ના ખબર પડે.
લે ક્યાં છે તમે દાનું હે?
આ બાજુ લે.
ના ના વથે નો જવાનું છે.
જો જો પૂછે આવજો. આ
હા
કેમ પણ શું શું
હેડે હું તો
એ કેમ
શું શું
હા ત્યાં તો તમે બે જણા આગે લાગે હેડો, મને મોડે થવા દેતા નહીં.
શું છે મહેમાન? એ તો ખેતર વતાવા, ખેતર વતાવા.
હા તો એમ બરાબર છે.
તમે ખેતર ની ભાલ્યું હોય ને એમ કે છે એટલે.
તું રવા દે, એ તું રવા દે, તું ના મેચ હોય કાન મેચ તું અમને
એ ચમ આમ કરે લે આજે?
તું બગાડી લે કોકના ખબર, કોકના ઘઉં બગાડી ખબર નહીં પડતી.
મન શીખડાવો.
શાંતિ આ બાજુ ઉભો રાખી.
અઢી ત્રણ ચોટ લાવે તમે.
ઊંઘો ચાલુ કરા કાકા. ઊંઘો ચડતો ચડતો હું આવું.
કમ્પ્લીટ છે
કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
હા
ક્યાં મિલીને આવો છો તમે ઘરે જઈ?
હો
એ સારું
કે અમે એટલું પૂછી નાખો.
ભાઈ, બાજુલા ક્ષેત્રમાં પૂંખવાની બા,
હા
બાજુ.
બાજુલા ક્ષેત્રમાં.
સારું.
હળો તન જરા.
એટલે એટલે મોદો થાય એટલે ઘઉં ના ખા ખા કરતા નહીં ખબર પડતી.
કાકા મને આવડી ગયો.
ઉવે
એ
તું સાઈડમાં બેસી જા, તું બેસી જા, તું બેસી જા, હોય બેસી જા,
એ હારું પૂંખજો નકર નહીં પૈસા આલુ પાહા. હું એ બાજુ આવું તને તમે ઘઉં પૂંખો
તું પેલા બેસી જા.
ક્યાં ધૂમના ઠગાવ પણ અમુક મૂકો.
એ હા
કાકા હારું પૂંખજો, અમુક લોકો બળશે.
એ હા શું હે ભાઈ? જા, કોકના કોઈ નહીં અડવાનું.
એટલે તાર બાનું હે લે, ઉડ્યું આવ્યું છે પૂંખવા.
ડીજે કાકા
ના કો તાર બાનું છે તારું હોય
જો કે ચેવા સી જેવા સી એવા.
થોડા એકી મહિના મહિના
નહીં હડું. હા, તમે જો જાતો ને જો આગા જો ઘઉં કાઢો.
હડો આઈજી મુનસો કા મુનસો કાકા
અલ્યા હું ઘઉં પૂંછી પૂંછી ટેવાઈ ગયેલો હું, તું નથી પૂછ.
ઘેર જોક તમારા ઘેર જોક હોય તો થોડા પી પીને ઉડી આવો છો.
હડો આઈજી
શું લેવા હોય કોકના બીજવારો બગાડો હતા, બે બે મણ આવીને બગાડી દો.
પર રમુ આપણે
એટલે જાકો આ દારૂડિયા કાઢી પિંડું દારૂ ના કાંઈ મન તો
મજા
શું
મજા.
કેવું ચાલે?
હાલ તો દસ હજાર કમાઈને આયા. હા. આ કાકા
શું લે તાર તાર બાન કોઈ પાવન કર કઈ લે
કાકા એ કાકા
મૂર્ખા,
શું થયું બટે?
એ મારું મારે
ખબર નહીં પડતી.
શું હેલે ચમ છોકરા છે મડી? હા,
કાકા આગળ તો મને ગરદો દીધો.
તાર નાને પાડી, તાર નાને પાડી, હા તાર નાને પાડી, હા બુજે બુજે ચારનો વાતનો વળી બુજે. તને ના નથી પાડી લે, અમારથી પંગો ના લે. અહીં બે જણા માથા ભારે હતા. હા
કાકા ખાડો ગણો દાટી કાઢા કોઈ ભાડે જ ના
એવું તું ખાડો કર, પેલી ખાડો કર.
એ મૂર્ખા,
તન તન ના નથી પાડી,
નાખો કાકા હવે નાખો.
હા મોટો ખાડો કર.
અલ્યા મુએ લ્યા એક કહું લ્યા ની પાછો પડો.
તારા ઘેરે કોણ? હા
કરો લાલા આ મય
ચારનો વાતનો વળી કેમ છે?
એ મારી આ લ્યા. એ
ન્યા લાલા વન તે મારો તમે વન.
હા દારૂડિયા છે મારે ખબર હે, સવારનો લોહી પીયા હોય કે તમે બીજા તારનો લોહી પી જાય છે.
હા દારૂડિયા. અલા પણ તારા ઘરે તાકી ઘરે
મારા છોકરા કોઈ કોઈ છોકરા મારા છોકરા હું બુઝી રહ્યો એની માટી.
ઊભો કરજો એકદમ.
બરોબર કરવા દે.
બોલો
બસ રાડે પીંડું મેચી દે.
મહી નાખો આ તો.
એ છોકરા
ખરા ખરી નો ખેલ,
હા
ખરા ખરી નો ખેલ જ ખેલવાની તમારે. હે ઉભા રહો તો ને હું ખેલાવું.
ઓવે ઓવે ઓવે
એ લોકો ખેલવાને સુખ શાંતિ તમારે ઘરે ઉપડી દો.
હવે તો ઘેર જઈ બીજા નહીં હોય.
ઓય ક્યારે કાઢો ને, આમાં ઘઉં પૂંગા નહીં જાય, ક્યારે કાઢો ને.
આ અમે કાઢે એ જ્યારે.
અમન તો બેન માર્યા.
હેડજો ભગે.
એ મગા કાકા, અમન માર્યા.
લે હેડો.
મારો
લઈ જાજો લઈ જાજો યાર, ઘઉં પૂંખવા દેતો નહીં.
હા, અમે લઈ જાઓ.
સારું
એ બે મૂર્તિઓ એ તો તમે બે ના આવ્યો હોત ને તો હું એને પાડી દોત.
હા, તમને પટાઈ નાખો તમને.
હુવે હુવે
હા
હોય
મૂર્તિ તું સીધા રૂડિયા.
વાપડો, તમારે જોવું જ છે.
હા ના કશું નહીં તું
નહીં જોવું, હેડો.
જોવું જ છે.
હા, છે છે, હેડો બસ.
ના ના છે
હા,
મારામાં કેટલું બળ હે
બળ છે હાથી જેટલું હાથી જેટલું
ના ઘણું છે, હેડો હેડો.
તો ભાઈ
આથી કરતે ડબલ.
ઓબા માર ઘેર જાવું હે, માર ઘેર.
ચોકણ હારું જાજો હળો.
હમ
અને પેલે ના દાદા બાહા
હોય
એ નહીં જવું, માર ઘેર જાય બુ.
હારું હળો.
સારું પિન્ટુ,
જો હેડજો આપણે.
પાછો વળ્યો કાકા મૂર્તિ.
એ તો અડે ને મને ટોકો પર ફીટવી.
એ તું તો લ્યા એકલા નડો ને આઈ જો, હવે ખબર પડે છે.
હા હા
ઈ તો નશામાં હતો.
ચાલશે ચાલશે નહીં લડવું, ચાલશે નહીં લડવું હવે.
ઉવે
એ કાકા, એ કાકા,
ખબર હે લ્યા મારી તન હું ચેવો છું?
તું મારી તમને ખબર જ છે. એ કાકા, અરે બુજેલી
હે હું ચેવો હું લ્યા?
શું હેલા તારે ઘઉં પૂંખવા નહીં દેવાના અમારે બે? હા, તને ના નહીં પાડી? ના ના લે, ના નહીં પાડી. પેલા એ તો પેલા બે જણા પેલા બે જણા અમારા હગા આઈ ગયા તા એટલે
કાકા, કાકા તો દેવું નહીં કાકા, પગ પકડો.
ના નહીં ના નહીં પાડી.
છેડા કાકા, કાકા છેડવું હે, છેડવું હે, પકડો.
હા, ચમ મદદ કરી? હા, બુજે બુજે.
ટ્રેક્ટર હેડ્યું હેડ્યું, ટ્રેક્ટર હેડતું ચમ નહીં
હા, મારો ઓછો આ તો હેડ જ પિન્ટુ બહુ ભારો છે.
કાકા? કેવું છેડા હે, જબ્બર છેડા હે.
હા, વાત વાત એમ નહીં, કોઈ કોઈ પડી જાય, બોગા પાડે છે આર્યો. પણ પેલા દાબીને મારો.
એવું હું આમ પકડો, વાળવાનું હે.
આ તારું બદલું નહીં વાળવાનું તો માર.
બરાબર બરાબર. સોગલું કેવું વાય? ઓમ કાકા, ઓમ પકડો, ઊંચા કરો
હજી કહું લે, ચપી જાજો.
પટાય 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 તું પટાય.
ઓય
બાય બાય છોડ. તું એ નખો દે સોળી ક્યાં તો ના દેતે દેતે ભોય પડી છે. સોળ બે સોળ.
થોડા. કાકા મન જેવો બુજેડો તો હા બેડો દુખે.
એ ચો ચો ઉભો થાય,
હજી કહું લે,
જો
ચો ઉભો થાય.
હજી કહું સુધરી જાઓ લે.
છેડો છેડો,
નહીં સુધારું, સુધરી બીજા અરે બે બંકા નહીં.
કટ કટ કા વાળો કાકા, પલટી વાળો કાકા તો કાકા.
ભાઈ જાય, હાથ ભાઈ જાય.
ના નથી પાડી.
મહેમાન મહેમાન
હા,
રવા દે, ભાઈ જાય ભાઈ જાય.
એ કાકા જો યા કાકા,
એ છોકરા અમારે
અમર અમર લે અમર. ઈ તો એકલા તો
લે હમરે હમરે મહેમાન મહેમાન છોકરા હમાવ.
રાડે પિંડુ પિંડુ રાડે અહીં રવા દે, અહીં રવા દે,
લ્યો, હા સારું.
હજી હું એમ કહું છું.
વાત વાત વાત.
રવા દે.
હા.
આમ તો બંકો બંકો કે બંકા તો બહાર ના કોઈ ધૂળમાં રમાડતા હતા.
એ ઈ તો એકલો હતો.
ત્યારના હું જોઈ રહ્યો છું, ધૂળમાં રમાડે હાલ તો શું પૂછડું કે
ઈ તો બે બે આવી એટલે ના કોઈ જેવા કોઈ બે જેવા દહ આવીને તો હું ના ગોઠું.
બે પેલું બાબુ છોકરું છે. આ ચમોન મારતા હતા તમે બે?
આ છોકરાનો હોય કેમ બુઝેડ્યો છે. આ જુઓ, આ લીટા પડી રહ્યા. આ જુઓ, આ જોયા, આમ જોયા, લીટા પડ્યા છે ને એવો જુઓ.
મન માર્યો, મન માર્યો,
એટલે શું પગે તમે શરમ આ થોડા ઘણી તમે બાર ગામ ના લાગો અમે
ઉવે ઉવે ઓય કન ઘઉં પૂંખવા આયા છે ઓય ને પેલા મગઈ ની.
એમ હોય.
ઉવે
મન માર્યો
તમે આખી કહેતા તારી હોભળો પગાઈ, આ કોક બાર ગામ ના મહેમાન કહેવાય, ભગવાન સંભાળ્યા,
તો હજી હું ઘેર મેકો ને મરી જા. માર ઘરે મેલકા તો હાસુ કો
કોણ આ માર પગ બરોબર કહેવાય.
ભગવાન કહેવાય. પગે બારે બની તમે હાથે કહેતા તારી
મેલકા ના વાટમાં ભેગો ના ના પડે છે, લોબો થઈને વરાઈ ગઈ.
કહેતા તારી હાથે વાત કુ ઓય તો યાર દારૂ પી પી નહીં અમારે હતા ચોય કોક આવે ને બહારનું તો બગાડવા જોવે,
દારૂડિયો કાકો.
એ પણ છોકરાને તો આઈને ના બુજડ્યા ચો બુજડ્યો ખરી વાર તો
પણ ના બુદ્ધિ બુદ્ધિ નહીં. શું આ એડવિટી છે એક જાતની.
પણ અમે એડવી દીધી,
ઓવે
હમણાં ઘઉં પૂંખવા આયા પેલા મગઈ હોય.
ના ના પૂંખો.
અમે નહીં અડ્યા.
ક્યાં ગામના તમે?
હે બનાના
એમ એમાં લાગ્યા થોડાક એવા.
બનાના બનાનું પાણી પીધેલું એમ તો તો
ઓવે ખબ પૂંખવા આવ્યા હતા
ઓવે ઘઉં પૂંખવા આયા પેલી કન ડોલ, પેલી ડોલે હોમે પડી જુઓ.
એમ?
જરા મગા કે ઘરે જઈને આવા પેલા કઈ.
ચાલો ચા પછી ખબ પૂંખી ચા ફોન કરવા આબુ તો આવજો હો.
હારું હળો, એ
અને હવે આરા કરી તો મારતા ના મારા જોડે લઈને આવજો હો.
હારું હળો.
કાકા, આ ફેર તો આવી તો હવખે પૂરા કરી નાખો હો. હડો
ફેર કોઈ મેકાવા ના આવે એવા વાઠા લઈ જઈને એવા મારવા છે, એવા મારવા છે હો.
લોલડા રે ને કોણ હડો.
ઓવે લે.
આ મારો બનાસકોઠો આ.